પોતાના આત્માનું કલ્યાણ કરે. હું ને તમે મન અને શરીરનું તો કલ્યાણ કરીએ જ છીએ, દુનિયાની સુખ સાહેબીથી, સંસારના ભોગથી, સંસારના વિષયોથી. પણ આત્માનું કલ્યાણ ક્યાંથી થશે, કઈ રીતે થશે? તો કહે ભગવાનની કથાથી. દુનિયામાં એક જ વસ્તુ એવી છે જે મારા તમારા આત્માનું કલ્યાણ કરી શકે છે, અને એ છે ભાગવત આદિ રામ આદિ કથાઓ. બધું જ બધી જગ્યાએ કલ્યાણ કરી શકે, પણ દુનિયામાં જેટલી વસ્તુ છે આપણું કલ્યાણ અને આપણને સુખ આપવા વાળી, એ બધી જ નષ્ટ થઈ જવાની છે, એ નાશવંત છે. પણ ભગવાનની કથાઓ જે છે, ભગવાનના સત્સંગો છે, ભગવાનની વાર્તાઓ જે છે, ભગવાનના જે ઇતિહાસો છે, એ આત્માનું ખાલી કલ્યાણ નહીં પણ જીવન પર્યંત મારા તમારા જીવનને પરિવર્તન કરી દે ને એ કથાઓ છે. મને તમને સાચા માર્ગ ઉપર લઈ જાય, મને તમને સાચી કેડીઓ બતાવી દે, તો એ ધર્મ છે. ધર્મમાં પણ બે તફાવત છે, એક ધાર્મિકતા આવવી ક્રિયાથી અને એક ધાર્મિકતા આવી મનથી. માણસ છે ને પોતાના જીવનમાં ધાર્મિકતા તો ખૂબ કરે છે, ધર્મનું ધ્યાન, ધર્મ અનુસાર જીવન જીવવું, ધર્મ અનુસાર ક્રિયા કરવી, બધું જ આપણે કરીએ છીએ, પણ કેવી? માત્ર ને માત્ર ઢોંગ, આડંબર, દેખાડો. આપણી અંદર ધાર્મિકતા તો ખૂબ છે, પણ કેવી છે? આડંબરવાળી. સાચા હૃદયથી, સાચા ભાવથી આપણે મંદિરે નથી જતા. આપણે રોજ મંદિરે જતા હોઈએ દર્શન કરવા માટે, આપણી અંદર ભાવ બહુ સારો હોય, ભક્તિ બહુ સારી હોય, ભગવાનને દર્શન કરવાની રોજ નિયમ હોય આપણો, રોજ આપણે જઈએ, બરાબર છે. પણ મંદિરમાં ગયા પછી આપણે ત્યાં જઈને શું કરીએ છીએ એ ખબર છે આપણે? આપણે મંદિરમાં તો પ્રવેશ કરી જઈએ છીએ, જે ભગવાનનું, જે પરમાત્માનું કે જે દેવીનું મંદિર હોય ત્યાં જઈએ તો છીએ, પણ શું એવી દેવી દેવતાઓની જે ઉર્જા જે છે, એની આધ્યાત્મિકતા મંદિરની છે, શું એ આપણામાં આવે છે?